ગુરુ ગ્રહ અતિચારી પણ અને અસ્ત પણ. આવી સ્થિતિમાં કઈ રાશિના લોકોને સાવધાની રાખવી જોઈએ? ગુરુને ધન, જ્ઞાન, સૌભાગ્ય અને બાળકોના કારક માનવામાં આવે છે, પરંતુ જ્યારે તેની ગતિ વધે છે, એટલે કે ગુરુ જલ્દી જલ્દી ગોચર કરે છે, ત્યારે તેને અતિચારી કહેવામાં આવે છે, જેના ઘણા ગંભીર પરિણામો આવે છે. આ કારણે ગુરુની શુભતામાં ઘટાડો થાય છે. તેથી આપણે આ સમયમાં મોટા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે મહાભારત યુદ્ધ દરમિયાન ગુરુ અતિચારી હતા. અતિચારી હોવાની સાથે ગુરુ અસ્ત પણ થાય છે. આવી સ્થિતિમાં હાલમાં ગુરુની શુભતામાં ઘટાડો થાય છે. તેથી આ સમયગાળા દરમિયાન કેટલીક રાશિઓને ખાસ ધ્યાન રાખવું જોઈએ અને જે લોકોની કુંડળીમાં ગુરુ નબળો હોય તેમણે ખાસ સાવધાની રાખવી પડશે. ગુરુના ગોચર દરમિયાન અને ખાસ કરીને જ્યારે ગુરુ અસ્ત હોય ત્યારે મીન રાશિ, વૃશ્ચિક રાશિ, મિથુન રાશિ, વૃષભ રાશિ જેવી ચોક્કસ રાશિના લોકોએ ખાસ સાવધાની રાખવી પડશે. અને આનાથી વધારે કઈ જ્યોતિષશાસ્ત્ર વિશે જાણકારી જોતી હોય તો આ મારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. જય માતાજી.